નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
સાણંદ તાલુકાના ગોધાવીના ખેડૂતની જમીન પચાવી પાડવામાં કોને લાભ છે? સાણંદ તાના ગોધાવી ગામ સ્થાનિક ખેડૂતોનું સંમેલન યોજાયું. એ સંમેલન પાછળ હતું શું અને શું કામ આ સંમેલન યોજાવાની જરૂર પડી, તેની વાત કરવા માટે જોડાઈ ચૂક્યા છે ગોધાવી ગામ પ્રમુખ શક્તિસિંહ અને ગોધાવી ગામના ખેડૂત આગેવાન હરીશચંદ્રસિંહ. News7Indiaમાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. હરીશચંદ્રસિંહ વાઘેલા ગોધાવી ગામના આગેવાન તરીકે ખેડૂત સંમતિ, સરપંચ અને આગેવાનો, જમીન માલિકો અને એક ખેડૂતને થઈ રહેલા અન્યાય સામે લડવા માટે ભેગા થયા છે. અમદાવાદ ખેડૂતો જગ્યા વેચવા ત્યારે થતા નથી અને તેમને એક પ્લાન બનાવ્યો. એના ભાગરૂપે સરકારમાંથી એક ડ્રાફ્ટ તૈયાર થાય છે, તૈયાર કરવામાં આવ્યો છે ને જેમાં જે ખેડૂતોનો ઓપી મળવો જોઈએ 429 ટીપી જે જાહેર થાય છે, દરેક ખેડૂતનો ઓફી ફાળવેલો છે, 457 ટીપી જાહેર કરી છે અને દરેક ખેડૂતને એપી આપવાને બદલે દૂર 2-3 કિલોમીટર એડી ફાળવવામાં આવે, ખરેખર ખેડૂતોને નુકસાન થાય એના માટે આ કારસો કરવામાં આવે છે. ખેડૂત ડરી આ જગ્યા ઉપર કંપનીઓ જે અત્યારે જે જગ્યાએ ખરીદી રહ્યા હતા 200થી 300 ભારતી ફાઉન્ડેશન ન્યૂ એજ્યુકેશન ખેડૂત ડ્રાફ્ટ કરવામાં આવ્યો છે અને ખેડૂતો આજરોજ મિટિંગ રાખી છે અને ગુજરાત નામદાર કોર્ટ એક પીએલ દાખલ કરવાના છે અને સરકાર સામે લડવાના છે. ન્યાયતંત્ર પૂરો વિશ્વાસ છે, અમને ન્યાય મળશે, સત્યનો વિજય થશે. ખેડૂતોને ડરવી કે ધમકાવીને જમીન ચાવી પાડવામાં કંપની અને તેમના મળતિયા જે હેરાન પરેશાન કરે છે અને કેટલાક અધિકારીઓ, કેટલા નેતાઓ તેમને અંદર ખાને સપોર્ટ કરે છે, જે ખેડૂતોને નુકસાન કરે છે તેવા દેખીતી છે. હવે નામદાર કોર્ટ અમે બધા ખેડૂતો મળીને જવાના છે, પછી આગળની રણનીતિ નક્કી કરીશું કે બે કંપનીઓ નામ આપ્યા છે માટે પાય ખરીદે છે અને અમારા નજીકમાં એક રિંગ રોડ આવે છે અને બહુ વધારે ડેવલપમેન્ટ, જમીનનો ભાવ બહુ ઉચકાય છે. સાણંદની ખેડૂતોની વેદના ભાગ 2 કાલે આવશે વિગતવાર. Bureau chief Parmar Bhagirathsinh, News7India, Sanand.